મોરબીના બેલા ગામ પાસેથી સિત્તેર લાખના મુદ્દામાલ સાથે ખનીજ ચોરી ઝડપાઈ. મોરબીના બેલા ગામ પાસેથી ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી પકડવામાં આવી છે, જેમાં કુલ સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરી હાલ તાલુકા પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવી છે. પ્રાપ્ત થયેલ વિગત મુજબના રોજ શ્રી જે એસ વાડે, ભૂસ્તર શાસ્ત્રી, મોરબી દ્વારા જિલ્લામાં મળતી વિવિધ ખનીજ ચોરી બાબતની ફરિયાદ અરજીઓ અન્વયે આકસ્મિક તપાસ કરવા અંગેની સૂચના અપાતા કચેરીની ક્ષેત્રીય ટીમ દ્વારા મોજે બેલા, રંગપુર, તાલુકા મોરબી પાસે બેન્ટા સિરામિક્સની પાછળના ભાગે આકસ્મિક રેડ કરવામાં આવેલ, જેમાં એક ટાટા હિટાચી કંપનીના એક્સકેવેટર મશીન મોડેલ એ એક્સ બસો એલસી, સિરિયલ નંબર એસપી વીસ અઠ્યાવીસ છાસઠ નવ, કસુરદાર રમેશ મેરુભાઈ કરોત્રા, રહે બેલા, તાલુકા જિલ્લા મોરબીને સાદી માટી ખનીજના ગેરકાયદેસર ખોદકામ કરવા બદલ અને એક ડમ્પર નંબર જીજે છત્રીસ વી બાવીસ અડસઠને સાદી માટી ખનીજ ભરી વહન કરવા બદલ સ્થળેથી પકડી સીઝ કરી તાલુકા પોલીસ સ્ટેશન મોરબી ખાતે મુકાવી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરેલ, જેમાં ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ રાહુલ મહેશ્વરી, royalty inspector Morbi, Virpalsinh Jadeja, mine supervisor, Nilesh Patel, surveyor દ્વારા રેડ કરી સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરી પોલીસ સ્ટેશનમાં મૂકી દેવામાં આવ્યો છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, મોરબી.